નમસ્કાર મિત્રો, તો દર્શકો, તમને હું આજે આ દાંતીવાડા ડેમ બતાવી રહ્યો છું. અને મિત્રો, જ્યારે ઓગણીસો તોતેરમાં ઓગણીસો તોતેરની સાલમાં જ્યારે ડેમ તૂટ્યો હતો તે આ જગ્યા છે. જુઓ, બતાવો છો મિત્રો, જે સામે આ જે પાળ બાંધેલી છે ત્યાંથી ડેમ તૂટ્યો હતો. અને ત્યાંથી લઈને જે છે આ જુઓ, આ દેખાય તમને, ત્યાંથી પાણી વહેતું થયું હતું. અને ત્યાંથી સીધા ભટાબાલ, ભટાબાલથી આગળ રણાવસ, રણાવસથી આગળ રામછીડા, અને ત્યાંથી લઈને ઠેઠ સુધી વચેલા ગામ બધા આવી ગયા. ઠેઠ ડીસા તરફ ત્યાંથી પાણી ગયું હતું મિત્રો. અને જો મિત્રો, અને અત્યારે આ ડેમ બસ હવે છસો અને ચારની ચપાટી છે, તો અત્યારની ચપાટી પાંચસો અને બ્યાસી ફૂટની છે ચપાટી હાલ. તો મિત્રો, જોતા રહો. અને આ જુઓ કે ત્યાંથી જ આ જગ્યાથી ડેમ તૂટ્યો હતો. ત્યારે બસ આ ભાદરવો મહિનો જ હતો. અને મિત્રો જુઓ, ત્યાંથી ત્યાં દેખાય, જુઓ કેટલો મોટો ગાપડો પાડેલો છે, સામે ધા દેખાય છે. અને મિત્રો, જોતા રહો. અને અત્યારે હવે પછીની ત્યાં પાળ બનાવેલી છે, જુઓ, બહુ મજબૂત પાળ બનાવેલી છે અને કોમ બહુ મજબૂત કરેલું છે. અને અત્યારે છસો ને ચારની ચપાટી થાય તોય છતાંય ત્યાં પાણી ત્યાં ત્યાં સુધી આવી જાય, પણ કોઈ વાતનો ભય ના રહે, કોઈ વાતનો ડર ના રહે. અને એવી રીતનું આ બાંધકામ છે મજબૂત.
અને ત્યાંથી સીધા એ દેખાવું કે એ ત્યાંથી સીધા ત્યાંથી સીધા સામે દેખાતા હશે તમને, ઝાંઝરું ઝાંઝરું દેખાતું હશે. આમાં તમને ઝૂમ કરીને બતાવું તો મિત્રો, જે ત્યાંથી સામે દેખાય તો તે આ એક ટાવું આડું આવે છે, પણ ટાવાના પાછળના ભાગમાં ગેટ છે. અને આ આ જુઓ, સામે ઊંચાળો વિસ્તાર છે. તે નદી સામેના ભાગમાંથી આવે, ત્યાંથી આગળ સામે ત્યાંથી જુઓ તો સીધા અહીંયા સીધા પહેલાં મારવાડા આવશે, પછી માળીવાસ આવશે, પછી એના પછી વડવસ આવશે, ત્યાર પછી વડવસ પછી ગરજા આવશે, ગરજા પછી હુરજપરા આવશે. ત્યાંથી ને અહીંયા પહાડ દેખાય ત્યાં ઝાલરા ગરજા આવશે. ત્યાંથી અને આ આ સાઈડમાં જુઓ જાઓ તો ત્યાં સામે આત્રોલી દે ગામ આવશે. અને ત્યાંથી સામે દેખાય ત્યાં ઓલું પેલા આગળ દેખાય તે પાણીની મોટું ટાંકું દેખાય તે ભટાબાલનું છે. ત્યાંથી આગળ જતાં સામે દેખાય ત્યાં આગળ આકેડી આકેડીની ભૂતેડીની નાની ભાખરી પણ દેખાતી હશે દર્શક મિત્રો, તમને જાઓ ઝીણા દેખાતી છે. અને મિત્રો, ત્યાંથી હવે આગળ તમને વિડીયો ચાલુ જ રાખજો, આગળ બતાવીશું હવે મિત્રો, તો વિડીયો જોતા રહેજો.